જીવનમાં હંમેશા દુઃખી રહેતા લોકો એકવાર આ વાતો જરૂર સાંભળે, જરૂરથી તમારું દુઃખ હળવું થઈ જશે. નંબર એક, લાગણીશીલ વ્યક્તિનો વિશ્વાસ તોડવો એ કાચના ટુકડા કરવા જેવું છે. તેને ફરી જોડવાનો પ્રયાસ પણ હાથમાં લોહી કાઢશે. નંબર બે, દિલ દુભાવનારું કૃત્ય કદાચ આજે દેખાશે નહીં, પણ સમયનું ચક્ર ફરશે ત્યારે તેના પરિણામો સ્પષ્ટ થશે. નંબર ત્રણ, જેને તમને દગો દીધો છે તેને સમયનો ન્યાય ચોક્કસ મળશે. તમારી આંખોનો હિસાબ ભગવાને રાખ્યો છે. નંબર ચાર, વિશ્વાસ એ સંબંધનો પાયો છે અને જ્યારે એ તૂટે છે ત્યારે આખી ઇમારત ધ્વસ્ત થઈ જાય છે. નંબર પાંચ, કોઈની ભોળી લાગણીઓનો દુરુપયોગ કરશો નહીં, કારણ કે કર્મનું ફળ ક્યારેય ચૂકતું નથી. નંબર છ, શાંત રહેલું પાણી ઊંડું હોય છે, તેમ શાંત રહેલી વ્યક્તિનો ઘાવ પણ ઊંડો હોય છે. નંબર સાત, તમારો દગો કદાચ તેને ચૂપ કરી દેશે, પણ તેની આંતરિક પીડા સમયને તેનું કાર્ય કરવા પ્રેરશે. નંબર આઠ, શબરીનો અંત મીઠો હોય છે અને અન્યાયનો અંત કડવો. નંબર નવ, દગો દેનાર ભલે આજે સુખી હોય, પણ તેના પાપનો બોજ તેને ક્યારેય શાંતિ નહીં આપે. નંબર દસ, વિશ્વાસઘાત એ ધીમું ઝેર છે જે સંબંધોને ધીમે ધીમે ખતમ કરી નાખે છે. નંબર અગિયાર, કોઈની સરળતાને તેની નબળાઈ ન સમજો. સમય આવ્યે તે જ સરળતા શક્તિ બનીને ઉભરી આવશે. નંબર બાર, કુદરતનો ન્યાય ક્યારેય અંધ નથી હોતો. તે બધું જ જુએ છે અને યોગ્ય સમયે હિસાબ કરે છે. નંબર તેર, આંસુ ભલે અદૃશ્ય હોય, પણ તેની વેદના સમયના પટ પર સ્પષ્ટ છાપ છોડી જાય છે. નંબર ચૌદ, દગાખોરનું જીવન ક્યારેય શાંતિપૂર્ણ નથી હોતું. ભય અને અશાંતિ તેની પાછળ હંમેશા રહે છે. નંબર પંદર, જે સંબંધમાં વિશ્વાસ નથી તે સંબંધનું કોઈ ભવિષ્ય નથી. નંબર સોળ, સમય એ શ્રેષ્ઠ ન્યાયાધીશ છે. તે દરેકને તેના કર્મોનું ફળ આપે છે. નંબર સત્તર, કોઈને દુઃખી કરીને તમે ક્યારેય સુખી નહીં થઈ શકો. નંબર અઢાર, લાગણીઓને ઠેસ પહોંચાડવી એ આત્માને ઘાયલ કરવા સમાન છે. નંબર ઓગણીસ, કાળી રાત પછી સવાર થાય છે, તેમ દુઃખ પછી સુખ અને અન્યાય પછી ન્યાય આવે છે. નંબર વીસ, વિશ્વાસઘાત એ માત્ર એક ક્રિયા નથી, તે આત્મા પરનો ઘા છે. નંબર એકવીસ, જે તમારી પીઠ પાછળ વાર કરે છે તે ક્યારેય સાચો મિત્ર નથી હોતો. નંબર બાવીસ, ધીરજ રાખો. કર્મનું ચક્ર હંમેશા ફરે છે અને ન્યાય લાવે છે.
નંબર ત્રેવીસ, દગો આપનારને યાદ રહે કે દરેક વસ્તુનો એક અંત હોય છે. નંબર ચોવીસ, કોઈની નિર્દોષતાનો લાભ ન લો, કારણ કે નિર્દોષતા પણ સમય આવ્યે શક્તિશાળી બને છે. નંબર પચીસ, જેને તમને રડાવ્યા છે તેને પણ એક દિવસ રડવાનો વારો આવશે. નંબર છવ્વીસ, સમય અને સત્ય ક્યારેય કોઈની રાહ જોતા નથી. નંબર સત્યાવીસ, વિશ્વાસને જીતવામાં વર્ષો લાગે છે, પણ તોડવામાં એક ક્ષણ. નંબર અઠ્યાવીસ, અંતે સારા કર્મો અને ખરાબ કર્મો બંને પોતાના રસ્તા શોધી કાઢે છે. નંબર ઓગણત્રીસ, કોઈના આંસુઓ પર બનેલી ખુશી લાંબો સમય ટકતી નથી. નંબર ત્રીસ, કર્મનો હિસાબ ક્યારેય ચૂકતો નથી, તે વ્યાજ સાથે પાછો આવે છે. મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.